નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ફોરેસ્ટ ગાર્ડના ફિઝિકલ ટેસ્ટ એટલે કે શારીરિક કસોટી માટેના કોલ લેટર ડાઉનલોડ શરૂ થઈ ગયા છે. તો આ કોલ લેટર ડાઉનલોડ કેવી કેવી રીતે કરવા એ તમે આ વિડીયોના માધ્યમ દ્વારા જોઈ શકશો. તો મિત્રો, સૌપ્રથમ તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે આઇકોનને ક્લિક કરી લેજો, જેથી કરીને રોજ નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, સૌપ્રથમ તમે મારું ગુજરાત ડોટ ઇન કરીને વેબસાઇટ ઓપન કરશો તો એની અંદર તમને જોવા મળશે કે Forest Guard physical test call letter out બે હજાર ચોવીસ, એટલે કે ફોરેસ્ટ ગાર્ડની અંદર જે લોકોએ લેખિત પરીક્ષા આપી હતી અને જે લોકોના મેરિટમાં નામ છે તેવા લોકોની ફિઝિકલ કસોટી એટલે કે શારીરિક કસોટીને કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. અને આની અંદર કઈ કઈ જગ્યાએ શારીરિક કસોટી છે એ પણ અહીંયા તમને આપવામાં આવ્યું છે. એ પહેલાં તમે અહીંયા એક નોટિસ તમે જોઈ શકો છો કે જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ ઓબ્લિક એક વનરક્ષક વર્ગ થરની સંવર્ગની સીધી ભરતીની આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે શારીરિક ક્ષમતા કસોટી યોજવા માટે જે તે જિલ્લાની ભરવાની થતી જગ્યાને આધારે જરૂરી પચીસ ગણા ઉમેદવારોની યાદી, એટલે કે લેખિત પરીક્ષામાં જે લોકો પાસ થયા છે એવા પચીસ ગણા ઉમેદવારોની યાદી જે બહાર પાડી હતી એની શારીરિક કસોટીની તારીખ, સમય અને સ્થળ એ તમને કોલ લેટરની અંદર બતાવવામાં આવશે. અને જે લોકો જે ઉમેદવાર આ માટે શારીરિક ક્ષમતા કસોટીમાં ઉપસ્થિત નહીં રહે, એટલે કે આ શારીરિક કસોટી માટે એ ગેરહાજર રહેશે, તો એ એવા ઉમેદવારોને બીજી તક આપવામાં આવશે નહીં. હવે કયા જિલ્લામાં કઈ કઈ જગ્યાએ છે તો સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, કચ્છ, ગાંધીનગર, બનાસકાંઠા, મહેસાણા. એ લોકોનું શારીરિક સ્થળ ગાંધીનગર છે, જે એસઆરપી પરેડ ગ્રાઉન્ડ પોલીસ અધિક્ષક કચેરીની પાસે સેક્ટર સત્યાવીસની અંદર. પછી પંચમહાલ જિલ્લો, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, દાહોદ જિલ્લા માટેનું ગ્રાઉન્ડ પંચમહાલની અંદર છે, ગોધરાની અંદર. એવી રીતે અલગ અલગ જિલ્લા વાઇઝનું અલગ અલગ સ્થળે શારીરિક કસોટી છે. હવે આની અંદર તમારે કોલ લેટર કેવી રીતે ડાઉન કરવા ડાઉનલોડ કરવા, તો સૌ કોલ લેટરની ડાઉનલોડ કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, તમે અહીંયા કોલ લેટર ઉપર ક્લિક કરશો તો અહીંયા સિલેક્ટ જોબ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે એ કન્ફર્મેશન નંબર લખી અને કેપ્ચર કોડ લખીને ઓકે આપવાનું રહેશે, એટલે તમારી શારીરિક કસોટીનો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. પણ મિત્રો, ખાસ વાત એ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે શારીરિક કસોટીના કોલ લેટર ડાઉનલોડ કરી હોલ ટિકિટ લઈને જ્યારે તમે ગ્રાઉન્ડ ઉપર જાઓ ત્યારે તમારા જોડે ત્રણ પ્રમાણપત્રો ફરજિયાત હોવા જોઈએ: દસમાની માર્કશીટ, બારમાની માર્કશીટ અને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે તમારે લિવિંગ સર્ટિફિકેટ, એટલે કે તમારે એલસી તમારી જોડે ફરજિયાત, આ ત્રણ ડોક્યુમેન્ટ ફરજિયાતપણે તમારા જોડે હોવા જોઈએ. તો મિત્રો, જે મિત્રો ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામમાં પાસ થયેલા છે તે તેવા મિત્રોની શારીરિક કસોટીના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે, તો તેવા મિત્રોને આ વીડિયો આગળ શેર કરો અને રોજ ગવર્મેન્ટ જોબના અને ટેકનિકલ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching the video.